બોલો જક્ષણી માં. ગાઈઝ, અમાર મામી બેહી ગયા છે. એ જોજો.
લોકો હિંચકા ખાવા માંડે છે, મમ્મા ને આંટી બધા.
હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ અમારા ભાણિયાશ્રીની બાબરીમાં. બાબરી તો સવારે ઉતરી ગઈ અને અત્યારે જમવાનું ને બધો પ્રોગ્રામ રાખ્યો છે. બધા રિલેશનવાળાને અત્યારે બોલાયા છે, ફેમિલીવાળાને. તો ત્યાં જઈ રહ્યા છીએ હિંમતનગર બાજુ. અને અમારા સાહેબ શ્રી જો ગાડી ડ્રાઈવ કરી રહ્યા છે.
ગાડી ચલાવા દો, ગાડી ચલાવા દો, નજર આમ જશે તો દુર્ઘટના ઘટશે.
અને બે છોકરાઓ પાછળ બેસે. સાનવી હુઈ ગઈ? હા, જો સાનવી તો સુઈ ગઈ છે, હોઈ ગઈ. અને વિધિબેન પાછળ બેઠા છે. અને માથું ચડી ગયું છે ગાઈઝ મારું આજે, ખબર નહીં કેમ.
અમૃતાંજન બામ લગાવી આપીશ.
લગાઈ આલે તમે બહુ અમૃતાંજન. કદી કાલે પગ દુખતા હતા તો એક વિક્સ નહીં એમ થયું કે લાય હું લગાઈ આલું, તો બામ શું લગાઈ આલવાના છે?
તું અડ અડું તો તરત જ તું હાથ આમ નાખી, બરોબર?
ખાલી કહેવાનું, કરવાનું કોઈ નહીં, એવું છે અમારે તો.
ભગવાન તને
માફ ના કરો બસ. ભગવાન મને તો હવે માફ નહીં જ કરવાનો. જો ગાઈસ, મેં યલો યલો ડ્રેસ પહેર્યો છે આજે તો.
Yellow વેલો ડર્ટી ફેલો.
yellow yellow dirty યલો.
હમ અને ટ્રાફિક પણ ફૂલ છે. સાત વાગ્યાનો ટાઈમ હતો અને
સવા સાત થઈ ગયેલા, બાકી છે કેટલા?
અને સવા સાત તો અહીંયા થઈ ગયા છે.
ત્રીસ ત્રીસ કિલોમીટર, ત્રીસ મિનિટ, અડધો કલાક મોર લાગશે, એટલે સાત અને પિસ્તાલીસ પહેલા નહીં પહોંચી.
અને ટ્રાફિક જુઓ તમે. આઠ વાગ્યા પહેલા પહોંચવાના નહીં અમે ગાઈસ.
પોણા આઠ થશે, પોણા આઠ.
એસી ચાલુ કર્યું છે તો મને ચમ ઠંડી નહીં લાગતી? હવે આવ્યા બંધ હતું ક્યારનું.
ગાઈસ, ગરમી બહુ થઈ ગઈ છે હવે લાગે.
ગાઈસ, ગાઈસ,
ગાઈસ, હવે ગરમી પડવા માંડી છે બરાબરની. કોકે એવી અફવા કોણે ફેલાઈ હતી કે હવે ગરમીની સિઝન જ કાઢી દીધી છે, એવી અફવા કોક ફેલાઈ હતી અમારે તો.
હમ હમ વરસાદ આવ્યો ત્યારે.
હા, કે હવે ગરમીની ઋતુ છે ને એ બદલી કાઢી. ચિત્રકૂટ, ચિત્રકૂટ કહેવાય.
હમ ચિત્રગુપ્ત,
હા, ચિત્રગુપ્તે
એ ચિત્રગુપ્ત ના બદલે.
તો
ગરમીની સિઝન કોણ બદલે? વરુણદેવ. એ વરસાદ પાડે એટલે ગરમી સિઝન જતી રહે. ગરમી તો કોના લીધે હોય? સૂર્ય, સૂર્ય દેવતાના લીધે.
એવી તો મને ખબર પડે છે.
તપીસ
હા, કોઈક હવે પવન અડ્યો. હા, માથું ચડ્યું છે ને એટલે કોઈ ગમતું જ નહીં.
પાછળ તો જરાય પવન નહીં આવતો,
તે બારીઓ બંધ કરો,
બે ઉપર કરો એટલે આવો બેટા.
બંધ જ છે.
બંધ જ છે ને, આવશે.
હવે આવશે જો.
તો ચલો ગાઈસ, ત્યાં જઈને પછી મળીએ આપણે.
બોલો જક્ષણી માં કી જય.
લા લાય નહીં એ.
એ ચલો,
ડાયો થઈ ગયો જો. એને એમ કે ભાર ઓછો થયો થોડો હવે.
અહીં આવો, આ બાજુ આવો.
ડાયો થઈ ગયો જો.
બંધ થઈ ગયો, રોતો બંધ થઈ ગયો. આ તો હે રોતો બંધ થઈ ગયો, મજા આવી છે તો. એવું છે કે આ બધા લમણા લેવાના કરે, શાંતિ બેહી રહ્યા એક જગ્યાએ બેહવા.
એને એમ કે ભાર ઓછો થયો થોડો હવે.
જે વજન ઓછું.
હા, તો ગાઈસ, ફાઇનલી અમે જુઓ, સાહેબ કહેતા હતા એ પ્રમાણે પહોંચી ગયા. સાત ને ઓગણપચાસે તો પહોંચી ગયા અને અમારી લોકેશન આવી ગયું છે, hotel Pallav garden restaurant,
mummy, અગર જો આઈ લગાવજો ને Meena પાછળ એટલે પલ્લવી.
Pallavi. અમે આવી ગયા છીએ હોટલ પલ્લવમાં ફાઇનલી. હવે તો પેટમાં એવા બિલાડા બોલે છે ના તો જગ્યા જ છે.
હા, તો પલ્લવમાં તો આયેલા છીએ ભાઈ અમે.
તમે ચાર આયા?
આ ઓલું નતું અમારે આયા હતા,
હમ શું હતું?
ઓલો શું કહેવાય,
ઓલી આગળ મેલ ને, સ્વિફ્ટની આગળ મેલ. અહીંયા ચો જગ્યા છે?
અહીંયા અહીંયા દબાઈ દઉં, નહીં દબાવ.
આ ઓલો ભાઈ કાઢે છે. ફાઇનલી પહોંચી ગયા ગાઈસ.
જે કે અમે હા મન તો
જો, બેન્કેટ અમે આવી ગયા છીએ. હવે ફટાફટ જમી લઈએ. એ જલુ, એ હો લેવા પડે. અમારા મોટા જેઠાણી છે ભાઈ, એમને તો પહેલા લેવા પડે. અને
हेलो गाइस, बारोट फैमिली को लाइक करो, फॉलो करो, सब्सक्राइब करो, शेयर करो। नहीं किया तो चल जाएगा पता।
ક્યાં હોગા? જો, હવે કેક કટિંગ થઈ રહી છે. સાનવી, જા, મોટી મમ્મી છે બેટા, મોટી મમ્મી. ટકલું મહારાજ બેહી ગયા છે. કયો બેહી ગયો છે જોઈ?
ક્યો ભાઈ?
એટલે પ્રાચી ભાભી ને ક્યાં?
હા.
માનસીનો ફોન કર્યો લાગસ. અમાર સાહેબ ને ચેતનભાઈ ત્યાં વાતો કરી રહ્યા છે, સિક્રેટ વાતો ચાલી રહી છે બે જણાને. અને ભાણાભાઈની ત્યાં કેક કટિંગ થઈ ગઈ. ગાઈસ જો, સાનવી તો ગઈ છે એના બાપુ જોડે
ક્યાં આવ્યો છો તમે? હે, રેલવે પિન બાબરી માં
અને ભાઈના થઈ રહ્યા છે ફોટોશૂટ.
ચાલુ કરું જામે.
તો ગાઈસ હવે બધા જમવા. હા, ખાઈ લો ખાઈ લો, બધા જમવાનું લઈ રહ્યા છે હવે.
હેલો ગાઈઝ, અને હવે અમારા પિંકીબેન પ્રશાંતભાઈને સૂપ પીવડાવી રહ્યા છે. ચલો પીવડાવો. આ અમારા પતિદેવ, સૂપ બહુ ગરમ લાગે છે ને એટલે ધીમે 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 સ્ટાર્ટ કરી રહ્યા છે. અને આ મારું કુન્નુ ચકુ, કુન્નુ ચકુ મસ્ત મસ્ત સૂપ પી રહ્યું છે. અને આ મારું સિસ્ટા, સિસ્ટા સૂપ નથી ખબર શું કરી રહી છે, કંઈ નહીં, કંઈક તો કરી જ રહી છે એની સાથે.
હે
હું and this is our family together enjoying the dinner.
છોકરી કોની છે?
તમારો વિડીયો બનાવી રહી છું, જે કંઈ બોલવાનું.
ગાઈસ જુઓ, આ નાના છોકરાના ઝૂલામાં મોટા બે બેહી ગયા છે, કઈ શરમ નહીં આવતી. બોલો શું કહેવાનું? ઉતરો ઉતરો, હવે નહીં હારા લાગતા. બચપન કી યાદે. મમ્મી આયા કે છે મારો પારજે હિંચકો ખાતા, હિંચકો તૂટશે તો મમ્મી.
હા, ઈ બે હો, એ બે હો. ગાઈઝ, અમાર મામી બેહી ગયા છે. એ જોજો બાપા, અમાર મામી હિંચકા ખાવા બેસી ગયા છે ગાઈઝ. જો મામી હિંચકો ખાય છે, અહીંયા સાનવી અને વિધિ હિંચકો ખાય છે અને ત્યાં ઓલા બે જણા અને અમારા સાહેબને બધા ત્યાં બેઠા છે, વાતો કરી રહ્યા છે.
સ્ટાર્ટ. તો ગાઈસ, મમ્મી અને આંટી હિંચકો ખાય છે, નાના છોકરા હોય ને એવી રીતે.
અમે આજે નાના છોકરા બની ગયા છે ગાઈસ. બહુ દિવસ પછી હિંચકો ખાઈએ છે. સાનું મજા આવે છે.
લોકો હિંચકા ખાવા માંડે છે, મમ્મા અને આંટી બધા.
હા, હું જ નાખું છું, કોઈ નાખ્યું નહીં.
મેં નાખ્યું.
એ મમ્મા, તમે લોકોએ બોલો, શું કર્યું છે?
ગાઈસ, જો સાનવી અને વિદિશા અહીંયા હિંચકા ખાઈ રહ્યા છે. નહીં સાનુબેન, એવી રીતે પકડવા નહીં બેટા, પડી ના જવાય હો. અને સાનવી જો ત્યાં સ્લાઈડ કરે. વાગે નહીં હો સાનુડી. તો અમને ભરત મિલાપ થઈ રહ્યું છે, રામ જઈ રહ્યા છે વનવાસ. <laughs> ક્યારે મળશો હવે?
બોચી ના દબાવશો.
ક્યારે મળશો? ક્યારે મળ?
બહુ જલ્દી, આફ્ટર વન મંથ આપણે બધા જોડે.
એક મહિના પછી. કેમ એવું છે?
હો,
યા
હોળી ધૂળેટી નહીં કરવી?
યા.
Good news.
Good news કોને? તારા લે.
એક મહિનો.
તો ગાઈઝ, અમારા સાહેબ શ્રી તો દૂધ લેવા ગયા છે. દૂધ પતી ગયું હતું તો રસ્તામાં દૂધની દુકાન આવી તો લઈ લઈએ. અને અહીંયા આ છોકરો માગી રહ્યો હતો દૂધ, તો એને પણ એક થેલી દૂધ આપી દીધું છે.
આપણે ત્રણ ચાર, ત્રણ તો બહુ થઈ ગઈ,
ચાર થેલી લઈએ છે અમે, એક એને આપી દીધી.
ત્રણ બહુ થઈ ગઈ.